યુદ્ધ જેવા વાતાવરણ વચ્ચે ભ્રામક ફોટો શેર કરનારને આખરે પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરતની ભેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ભારત અને પાકિસ્તાન વચ્ચે તંગદિલી ભર્યા વાતાવરણ વચ્ચે ગત તારીખ પહેલી મે બે હજાર પચીસના રોજ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ફેસબુકમાં પોલીસ દ્વારા વિવિધ પોસ્ટ ચેક કરવામાં આવી હતી, ત્યારે એ એમ શેખ નામના ઈસમે અપલોડ કરેલો ફોટો, કે જે ફોટો રિયાઝ કુરેશીએ શેર કરેલો હતો, તે ફોટોમાં બે આર્મી જવાન અને તેમની વચ્ચે મુસ્લિમ જેવા દેખાતા વ્યક્તિને પકડેલો હતો. આ પોસ્ટમાં "पकड़े गए जिंदा कश्मीरी आतंकी ने पूछताछ के दौरान कहा कि आर एस एस हमें हथियार, पैसा मुहैया कराती है और हिंदुओं को मारने के लिए कहती है, ताकि हिंदुओं के दिमाग में मुसलमानों के लिए नफरत भरी जा सके" આ લખાણવાળો ફોટો મૂકી અને આ મુજબના આક્ષેપ કર્યા હતા. આમ દેશની એકતા અને સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી પોસ્ટ ગેરમાર્ગે દોરી રહી હતી. આ ફોટો અપલોડ કરનાર રિયાઝ કુરેશી વિરુદ્ધ ભેસ્તાન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉન વિસ્તારમાં રહેતા અને નોનવેજના ધંધા સાથે સંકળાયેલા રિયાઝ મોહમ્મદ કલન કુરેશીને ફેસબુકના અકાઉન્ટના આધારે ઝડપી પાડ્યો હતો. રિયાઝ પાંડેસરા નાગસેન નગરમાં નોનવેજનું વેચાણ કરે છે અને પોલીસે આરોપીનો મોબાઈલ જપ્ત કરી એફએસએલમાં મોકલ્યો છે.